સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા રસ્તા પર ઉતરી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રાંધણ ગેસનો ભાવ પચાસ રૂપિયા વધારી દેવામાં આવ્યો છે, જેની અસર મધ્યમ વર્ગના અને ગરીબ વર્ગના લોકોના બજેટ પર પડી રહી છે. રાંધણ ગેસના ભાવમાં જ્યારે પચાસ રૂપિયાનો વધારો ઝીંકી દેવામાં આવ્યો છે, તેમ છતાંય ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા ક્યાં છે? આ સવાલ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પૂછી રહ્યા છે. આમ આદમી પાર્ટી દ્વારા આ મામલે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રાંધણ ગેસનો ભાવ પચાસ રૂપિયા જ્યારે વધારી દેવામાં આવ્યો હોય ત્યારે ગૃહિણીઓના બજેટ પર આની અસર પડી રહી હોય, એમ પણ મોંઘવારી ચાલતી હોય ને તેમાં પણ રાંધણ ગેસનો ભાવ જ્યારે પચાસ રૂપિયા વધારી દેવામાં આવ્યો છે ત્યારે તે પાછો ખેંચવામાં આવે, આ વધારો દૂર કરવામાં આવે તેવી માંગ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહી છે અને માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
બાટલાનો ભાવ વધારો, પાછો ખેંચો, પાછો ખેંચો. ગેસના બાટલાનો ભાવ વધારો, પાછો ખેંચો, પાછો ખેંચો. ભાવ વધારો, પાછો ખેંચો, પાછો ખેંચો. ગેસના બાટલાનો ભાવ વધારો, પાછો ખેંચો, પાછો ખેંચો. સરકાર, ભાજપ સરકાર, ભાજપ સરકાર.
હિટલર ભાજપ, લૂંટેરી ભાજપ, લૂંટેરી ભાજપ, લૂંટેરી ભાજપ, લૂંટેરી ભાજપ, લૂંટેરી ભાજપ, લૂંટેરી.
ભાજપ સરકાર, ભાજપ સરકાર.